બિનજરૂરી દવામાં લેવામાંથી લત માત્ર માનસિક અને શારીરિક નુકસાન સુધી સીમિત નથી, પરંતુ હવામાં આવે અને આમાંથી ઉપયોગ લેવામાં આમાંથી મિલાવટીની દવાના ઘાતક બની જશે કે તાજેતરમાં અમેરિકામાં કરવામાં આવેલા શોધમાં ખોળમાંથી જેમાંથી વૈજ્ઞાનિકોએ જણાવ્યું કે ફેન્ટાનિલ નામની નશીલી દવામાં ખતરનાક અને રાસાયણિકમાં જે મેળવવામાં આવે છે કે રહસ્યો વ્યક્તિ શરીરમાં ગંભીર નુકસાન પહોંચાડે છે કે શોધમાંથી આ શોધખોળમાંથી જે બીટીએમસીપીનું નામ આપ્યું છે કે આના ઉપયોગમાં સામાન્ય પ્લાસ્ટિક સિલેટ અને હેન્ડી એસિડ થાય છે કે આ રાસાયણિક વ્યક્તિમાં સેવનમાં અસુરક્ષિત માનવામાં આવે છે કે યુનિવર્સિટીમાં છે ઓફમાં કેલિટી ઓફ લોન્ચમાં એન એનર્જીમાં શોધખોળમાંથી જે આ બે હજાર ચોવીસમાં જૂનથી ઓક્ટોબર સુધીમાં નશીલી દવામાં ઘણા સેમ્પલમાં ભેગા કરવામાં આવેલ છે. તમામ દવાઓનો ફેન્ટાનિલ નામે વેચવામાં આવી રહી છે. તેમાંથી પરીક્ષણ કરવામાં આવે છે. માત્રામાં જે બીટીએમસી જોવા મળે કે રસાયણમાં મોટાભાગના પ્લાસ્ટિકમાં ઉદ્યોગમાં ઉત્પાદન સ્થિતિમાંથી વધારતા ઉપયોગમાંથી જે ચિંતાની વાત કરી છે, જેમાં પ્રકારની જેનામાંથી પરિણામો ગંભીર દર્શાવે કે વૈજ્ઞાનિકો જણાવ્યું કે જમાવ્યું કે બીટીએમસી માણસોમાં શરીરમાંથી જે નુકસાનકારક સાબિત થઈ કે ઉંદર પર કરવામાં આવે છે કે આવેલા શોધમાંથી જે રાસાયણિક ઉંદર હૃદયની અસર કરે છે, આંખોના પ્રકાશમાં કે વધુ માત્રા મૃત્યુના કારણમાં છે જે છતાં પણ જે આ નશીલી દવામાં ઝડપથી સપ્લાય કરવામાં આવી રહી છે કે બીટીએમસીને પ્રતિબંધ રસાયણ નથી પણ એટલા માટે સરળતાથી ઉપલબ્ધ થઈ શકે છે કે આ કારણે પરંપરાગત દવામાં જે પરિસ્થિતિમાં જે શોધખોળમાંથી જે આ રિપોર્ટ અનુસાર જેમાંથી મેડિકલ ટેસ્ટમાંથી સરળતા શોધી શકશે કે વૈજ્ઞાનિક આનામાંથી જે પરંતુ અનુસાર અમેરિકાના સમસ્યામાં ઝડપથી વધી છે કે જલ્દી રોકવા માટે નહીં તો તે વૈશ્વિક સ્તરે ગંભીર રીતે ખતરો બની શકે છે. લેખમાં આપવામાં આવેલ જે તમામ પ્રકાર જે તબીબી નિદાન અને સારવાર માટે વિકલ્પ છે નથી અને જેમાંથી વ્યક્તિ સ્વાસ્થ્યમાં જરૂરીમાં અલગ અલગ હોઈ શકે છે કે કોઈ પણ નિર્ણય પહેલાં જે આ સલાહ નિષ્ણાતોની સલાહ મહત્તમ લેવી જોઈએ. Subscribe my channel.